વિશાલ, હું કહું છું આપણા ઘર નવું બનાવ્યું ને એટલે હું માટી હકીકત એનો
પણ કાકા ઉતર્યા ના આપો, મને પતંગ તો લઈ આપો.
ઉતરાયણ આવે ને એટલે તમે પતંગ લાવવા નહીં પાછા. પણ હું કહું ભળ, હવે પતંગ લઈને ધાબા ઉપર કઈ તો અધર ચલાવવા નહીં ચલાવવાનું હો પાછું.
હા, નહીં જો હું તો ધાબા ઉપર જઈએ, ભય ના મજા આવે, ભય ના મજા આવે કાકા.
એટલે હું કહું ભળ, હું જઉં છું બહાર બરોબર, અને તો ધાબા ઉપર કે બીજે તો પતંગ ચલાવવા જતો ના પાછો હો.
હા
હો પાછો આ લે પાવડો હરખું કરજે, હું બજારમાં જઈને આવું હો.
હા, પતંગ લેતા જો, પતંગ ને દોરી.
હું કીધું હા હા પતંગ લેતા આવું ખબર, પણ હું તને છેલ્લી વખત કહીને જઉં કે ધાબા ઉપર તો પતંગ ચલાવવા ચલવાનું નહીં છો હો ને.
હા,
હા તમે જવું હો.
ઉતરાયણ આવી હે આપણે, એટલે વિશાલે ચમ આપણે ભેગું પતંગ ચગાવવાની આવતું?
અરે શી ખબર મને નહીં આવતો.
આ તો બોલા જીવું કેવું, સાચી વાત નહીં?
હાજી હજી
ઓ એવા આપણે બોલાવાનું, અમે બે પતંગ ચગાવીને તારું લૂંટવાનું
હા, પેલા ઘરનું કામ ચાલુ છે, કામ કરે કોક.
એવું જ લાગે.
આઈ ગયો.
બોલાતા યાર તો
એ કાકો તો આબા જ નહીં જતા.
આ તો ગમે તે કઈ નહીં આ બાંધશે, એને લઈ જાઉં.
હા, જો આઈ ગયો ઘર.
ઓ ગયો, આવી ગયો વિશાલ. વિશાલ,
પાડી. હા,
આબુ નહીં પતંગ ચગા?
ના યાર, મારા કાકાએ ના પાડી, મારે કોમ કરવાનું કીધું એટલે હું નહીં આવું.
હેડકી મજા આઈ જાય પતંગ ચગાવવાની.
લે યાર, માર દોરી ને ફિરકી ને એવું લેવા જઈ મારા કાકો પતંગ ને બધું.
મજા આવે લે, મજા આઈ જાય. લે આ ફિરકી આ લે, અમે લૂંટશું.
ના, મારા કાકાએ ના પાડી, મારે ઘર બનાવે તો વાત કરવાનો
અરે હેડકી લે, અરે હેડકી લે, મજા આઈ જાય લે. લે મજા આવે જા.
તો નહીં આવું લે, નહીં આવું લે. મારા પાસે દોરી પતંગ નહીં.
લે હું નહીં આવતો, લે હેડ.
તાર એક તાર પણ ધાબા પર જવાનું.
ઓ તાબા વગર મજા ના આવે.
અલે ધાબા હું તો નહીં આવતો, મારા કાકા ના પાડી, ચોક ભય પડાય તો બા.
અલે અમે આપણે દરરોજ, અલે નહીં ચડતા, લે આપણે દરરોજ ચડીએ યાર.
ઓહો,
આ હેડ હેડ, મજા આઈ જા.
હારે તાર મુઈ આવું એટલે લઈ લાજે એટલે ધાબા પર જવાનું.
હેડ હેડ હેડો હેડો.
હા હા,
હા, અમારા લે આમાં નહીં ધાબુ.
તમારે તો કેમ ધાબુ? તમારો પત્ર નહીં.
આ રહ્યું પથરો હે ને ધાબુ છે બે હ.
અલે આ પેલી સોરી જાય કે હાલો તાર પણ મન પકડજો, ભય પડવા નહીં દેતા.
ઓ અમે બે લૂંટવા જવું ઈવન બેન, તમે બધા ચગાવજો.
હું કાપી નાખવાનો તો તું જો કાપી નાખી હું તો હું તને કાપી નાખો.
તારું ઓ ઓ આ રહ્યું છે ધાબુ.
ધાબુ આવી પેલા હું જતો રહું. બોય બોય બોય, હું પેલા જતો રહું. એટલે પણ પેલો મોટો છોકરો કોક બેઠો બોલશે નહીં, બોલશે લે.
અલ્યા કોઈ ના બોલે, હેડ ને તું ચાલે. હેડ
ઈવાનું ધાબુ ઈવાનું આવવાનું
નહીં વાનો અમારું છે.
એટલે આ મારે તમે આયા છોકરો ઉપર લે લે તમે આયા લે.
જો બોલી છી લે.
હા પતંગ ચગાવે,
પતંગ ચગાવવા આયા
ઓવા
પતંગ તો ચગાવે ચગાવો તો નહીં, ના નહીં, પણ ઉપર ભય ના પડે ઓળખજો પાછા હો.
હારું
હા હા, કીધું લે, કાકો ના બોલે.
ના બોલું એમ તો પણ હું કહું પણ ભય ના પડે ઓળખજો પતંગ ચગાવતી વખત હો.
એ હા ભાઈ,
હું જો પેલું હમું છે તો દેખાય એરંડા વાળું, એ કમ પાડી જ નાખવા જવું હો.
હા
તમે હા હા તો હું જઉં, તમે પતંગ ચગાવો હો.
અરે ચગા માં તો ચાલતી છે લે, ચગાવો તમે.
જગા લે લે પાઉ
હું હે લે દોરી પકડાય છે લે.
ઓ ઓ પા આઈ જા આઈ જા.
કાપ્યો છે.
અલ્યા, કાપી નાખ્યું મારા બેટા. એ આ એનું કાપાઈ ગયું આજ. આ વેટ, આ વેટ વેટ. આજ તો ચગાઈ ફેર ચગાઈ તું તારી કાપી જ નાખું તને જો ખાલી.
હા, ચગાઈ ગયો ઈસા.
જલ્દી જલ્દી તું ફીકી પકડી આપડા આને તો કાપી નાખું. આ તો તો હું ચગાતો એટલે એટલે અલ્યા, બેનાય પતંગ ભય પડે કેમ પડે?
આવે આવે આવે.
અલ્યા, આને તો કાપી નાખ્યું. એ
લે આ પેલો છોકરો મારો પેલો ધાબા પર પાછું શું કરે લ્યા? ને કેવું પડશે મારે પેલું તો પાછું કેટલું પડ પડ કરે લે. અરે યાર, પણ જલ્દી જવું પડશે, ભય પડશે મારે પેલું ખબર જ નહીં. પતંગના ધોનમાં ધોનમાં તો પાછો પાછો પડી જાય. એમાં તો કહેવા જવા દે જલ્દી જલ્દી. ચાલ અલ્યા વિશાલ, ભય ના પડી, પાછળ જો. વિશાલ પાછળ જો, પાછળ. વિશાલ જો પાછળ જો, પાછળ ભય પડે લે. અરે આ તો હોભળતો જ નહીં લે. મારી નજીક જઈ જવું પડશે. વિશાલ ભય ના પડી જો. અરે આ પતંગમાં પતંગ હોભળતો નથી, મારે ધાબા પર જવું પડશે જલ્દી.
હા, ચડી ગયો તા. ચડી ગયો. ઓ, આ પૂરા ટકા જલ્દી જલ્દી. ઓલે આ પતંગ કેમ ભોય પડી ગયો?
અલ્યા, બાજુ કે મારો પેલો હોય તો લે.
અલે વિશાલે તો જો. હતી જો લે, ભોય તો નહીં પડે, જોઈ લે.
યારે હેડા લે.
ના, બાજુ નહીં, આ બાજુ.
આ બગ આ બગ આ બાજુ યા.
અલ્યા તારી, વિશાલે ભોય પડ્યો. અરે જતો રહો, જતો રહો, નાહી જા. યા જલ્દી જલ્દી જલ્દી.
અય અરે આ વિશાલ્યો વિશાલ્યો તો જો.
ભોયજી એમની ઉપર ઉપર ઉપર.
હા માં ચાલે ઉપર, માં જલ્દી જવા દે.
લે લે
અરે આ વિશાલ્યો તો જો જલ્દી. અલે આ મારો હાકે ઉપર ઉપર તો હોત નહીં. લે વિશાલ્યો મને અરે ઓય હું ના પાડતો કપાતો કે ચો જોર્યો. એટલે આ હા તો ભય પડ્યો હો, ભય પડ્યો. માં જલ્દી બસ આવે જવું જ પડશે મને, જલ્દી જવા દે. પતંગ ચલાવવા ના કીધું તો સારું. પતંગ ચલાવવાનું કીધું પછી ભય પડ્યું. ના પાડ્યું ના પાડ્યું પછી સારું હતું. મને તો જવા દે હવે જલ્દી, તાની દવાખાને લઈ જવું પડશે જલ્દી જલ્દી.
થોડું વધારે ચડી ગયા પતંગ ચડાવવા. અરે આ તમે તો ચાલો ધાબા પર પતંગ ચડાવવા. હા, આ મને ખબર હતી ભય પડશે તમે. જો મેં મિલી નાઠાઈ ભાવ ભાઈ રોઈ લે હવે દવાખાને લઈ ગઈ. લેડો ચલો જ ખરા. હવે કઈ ધાબા પર પતંગ ના ચડાવતા તો કીધું હો.
હારું.
ઓ લે હો. જય માતાજી મિત્રો, જેવું વિશાલની સાથે થયું એવું તમારીના સાથે થાય એ ધ્યાન રાખવું. ધાબા પર પતંગ ચલાવતો ધ્યાન રાખજો. જો આ પતંગ ચલાવતો પણ નેતા ધ્યાન ના રાખે એટલે પડી ગયો. આજે એના મિત્રો સાથે પણ લેવા પણ ના રહ્યા. આવું ના બને તે માટે આ વિડીયો બનાવે છે. ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.